આ શું કરે હો? અરે અરે બેન, આ શું ખાંડે હો તું?
ખાંડતી નથી બેન, આ chiku nu juice બનાવું હું.
પણ ખાયણીમાં?
હા બેન, આપણી પાસે મિક્સર નથી ને એટલે પછી હું ત્રણ ચાર જગ્યાએ માંગવા તો ગઈ, પણ એ લોકો કે નથી, ના પાડી, એટલે પછી.
ઓહો બેન, આમાં પાણી નાખ્યું તે? આમાં દૂધ નાખવાનું હોય બેન.
હા, પણ એમાં એવું હે કે દૂધ છે એ ન અને મોંઘું કેવું હે.
ઓહો, એટલે તે પાણી નાખી દીધું.
હા,
પણ બેન, આ ચીકુ જોતો ખરી, આ ખાયણીમાં બી ને છાલ ને બધું જોતો ગોબર વાળો થયો. આ chiku nu juice કોને ભાવ છે?
પણ બેન, જ્યુસમાં તો એવું જ બધું હોય ને, બધું મિક્સ હોય, હાલે. જ્યુસ કોને કીએ?
અરે અરે બેન, પણ મને તો આ કદરો જોતા એમ લાગે છે કે આ કોઈ ભાવ છે નહીં હો.
પણ બેન, એ કાંઈ કદડો નથી, પણ એમાં એવું હે કે જો આપણે ચીકુ તો નકરા ખાતા હોય, બરાબર?
હમ
તો પછી મેં કીધું કે જ્યુસ કરીએ ને, તો મેં કીધું ઓલા મોટા માણસ જેમ પીવા થાય, તને હું કઈ ખબર ના હોય ને. ઠંડુ ઠંડુ.
મોટા માણસ આમ પીવે કા ચીકુ જ્યુસ?
હા, મોટા માણસ પીવે ઠંડુ ઠંડુ આવું.
પણ ઈ બેન, એની આગળ મિક્સર એ હોય ને દૂધ હોય ને મલાઈ નાખીને એવું ઈ પીતા હોય ને ફ્રીજમાં રાખીને ઠંડુ ઠંડુ. અને તારી આગળ તો પાણી ને ખાંડ બે વસ્તુ હે.
તો
આવા જ્યુસ નો હોય અને આવું ભાવ હે નહીં બેન, મને તેમ લાગે.
તો મારે તો જ્યુસ પીવું હે ઓલા મોટા માણસ જેમ, મને શોખ થયો હે.
એવું હે?
હા.
તો હું હે ને ગૂગલ ને પૂછું, એની આગળ બધા સોલ્યુશન હોય. કયો ઈ પૂછો ને એનો જવાબ આપે તો એ આપણે જ્યુસ બનાવતા શીખાડે.
હે? હા હા, તો પૂછ ને.
પૂછું હો.
હા, પૂછ. હા, લખ.
હલો ગૂગલ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ કે ગૂગલ?
હા, તો ગૂગલ બધુંય કીએ.
હે, તો પૂછ પૂછ પૂછ.
હલો ગૂગલ, અમારે chiku nu juice બનાવવું છે તો કઈ રીતના બનાવવું?
ચીકુને ધોઈ, સાફ કરી, છાલ અને બી કાઢીને નાના નાના કટકા કરી, દૂધ અને ખાંડ નાખીને ક્રશ કરી લેવાનું મિક્સરમાં, એટલે chiku nu juice તૈયાર.
પણ તો એને એમ કે કે અમારી પાસે મિક્સર નથી કે.
હલો ગૂગલ, મિક્સર વિના કઈ રીતના જ્યુસ બનાવવું?
તો ચીકુના કટકા કરી, દૂધ અને ખાંડ નાખીને ખાઈ જવાનું, પીવાનું નહીં.
પીવાની ના પાડે હે, એમ કે ખાઈ જાવ દૂધ ને ખાંડ નાખીને.
તો પણ એને કે દૂધ નથી, ક્યાં દૂધ છે આપણી પાસે દૂધનું કે.
હલો ગૂગલ, અમારી આગળ દૂધ પણ નથી તો કઈ રીતના બનાવવું?
તો પછી ગૂગલને હેરાન કરો માં, તમારી પાસે ગાય ન હોય તો છાનામુના ખાઈ લો અને ધોઈને ખાજો એટલે માંદા ન પડો.
લ્યો, ગૂગલ એમ કહે કે કે ધોઈને ખાજો ને હવે જ્યુસ બનાવવાની જરૂર નથી.
સાચી વાત છે. તો એક કામ કરું, જ્યુસ રેવા દઉં અને હે ને આપણે સુધારીને ખાઈ લઈએ ચીકુ.
સાચી વાત છે ને, આ તે આવો કદ કદરો રગડો બનાવ્યો એ ભાવ હે નહીં કોઈને બેન.
હા, તો એક કામ કરીએ આપણે, હે ને ચીકુ સુધારેલા ખાઈ લઈએ.
પણ બેન, ગૂગલ એમ કીધું કે ધોઈને ખાજો, આ ધોઈ આવ તો ખરી.
હવે ગૂગલ તો હે ગાંડીનું, આપણે પૂછ્યું એનો કઈ હરખો જવાબ આપ્યો એની સાચો. મને તેમાં તો સાચી સલાહ દે, હવે એને ક્યાં કઈ ખબર જ પડે હે ગૂગલ ને.
ઈ વાત સાચી, આ છાલ કાઢી નાખ્યો એટલે તો એનો ધોયે નહીં તો હાલે જ તે.
હા, હાલે જ ને. હવે આ છાલ નીકળી ગઈ, હવે હું ધોવાનું હોય?
આ હારું જો બેન, હવે આવા જ્યુસ બુસ બનાવતી નહીં હો.
ના રે ના, હવે શું બનાવે?
આપણે આમ જ ચીકુ ખાઈ લેવાય, ઓમ ખાઈએ જ છે આમ.
હાલે. હા,
મીઠા હે કા?
મીઠાઈ જ હોય ને.
આવું કોણ ભાવે? આ ગાયને દઈ આવજે બાર.
હા, ગૂગલે કાંઈ હરખો જવાબ ના દીધો. ગાંડીનું હે તારું ગૂગલ લઈ.
લે, બિચારાએ સાચું જ કીધું, કાંઈ ના હોય તો શું કરવાનું? બધું હોય તો બને.
હમ તો જ કઈક કેવાય ને, સલાહ દીધી કેવાય ને. કાંઈ ના હોય તો જ
આ ખા ચીકુ.
ખાઈ લે તું.